જમીન વિવાદમાં પાડલીયા ગામ ઉગ્ર બન્યું છે. ફોરેસ્ટર અને police પર પથ્થરમારો અને તીર કામઠાથી હુમલો કરાયો છે. અંબાજી તાલુકાના પાડલીયા ગામે જમીન વિવાદને લઈ ફોરેસ્ટ વિભાગ અને police પર ગંભીર હુમલાની ઘટના સામે આવી છે. કાર્યવાહી દરમિયાન ટોળાએ police પર પથ્થરમારો સાથે જ તીર કામઠાથી હુમલો કર્યો હતો. આ હુમલામાં પીઆઈ આરબી ગોહિલ સહિત અનેક police અધિકારીઓ ઘાયલ થયા છે. પીઆઈ ગોહિલને કાનમાં તીર વાગતા તેઓ બેભાન થઈ ગયા હતા, જેને પગલે police કાફલો પાડલીયા ગામે જ અટકાવી દેવામાં આવ્યો હતો. ઘટનામાં ઘાયલ થયેલા તમામ police કર્મીઓને તાત્કાલિક અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાયો છે અને વધારાનો police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચેતન પટેલ, mahesana.